જો આ ગરમા ગરમ જલેબી ઉતરી રહી છે અહીંયા.
આવડે એવું કરી.
અરે સરસ આવડે છે, શું આવડે એમ તો. શેની તૈયારી છે મારી? લાડવા, ચોખ્ખા ઘીના ડ્રાયફ્રૂટના લાડવા. જય માતાજી. ઓહો, આ ચોખ્ખા ઘીના લાડવા આવી ગયા બનીને. અરે વાહ, ચોકી ઉપર ચોકી સતત ઉતરતી રહે એમ. વાહ, તો કાઢ્યો હશે ને લમસમ.
રોજમાં તો કેટલા માણસો નીકળે છે એ કોઈ નક્કી નથી હોતું. ક્યારેક પાંચ હજાર નીકળે, ક્યારેક બે હજાર નીકળે, ક્યારેક હજાર માણસો નીકળે. એટલે આ તો
એટલે રોજ એક દીના હજાર તો હશે જ હશે.
હા, સામાન્ય હજાર માણસ તો સામાન્ય.
એટલે સાત દીના તમે આમ ગણો તો.
જય માતાજી. માને મળવા જય માતાજી. દર્શન કરવા જય માતાજી. એકવાર બોલો જય માતાજી. માને સમરો જય માતાજી. સારે બોલે જય માતાજી. સંગ બોલે.
તો ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને દાદાનગર આ બસ સ્ટેશન પાસે, દાદાનગર ગામનું આ બસ સ્ટેશન છે અને ઓલમોસ્ટ માળિયાથી પંદર કિલોમીટર પહેલાં આજે વીજળિયા ગામનો કેમ્પ છે. છેલ્લા પંદર વર્ષથી થાય છે અને ઓલમોસ્ટ બે ત્રણ વર્ષથી તો હું પણ જોઉં છું. ગામના લોકો થાનગઢથી અહીંયા આવે, વીજળિયા ગામ થાનગઢ તાલુકામાં આવે છે. અહીંયા આવે આટલા કિલોમીટર દૂર, અહીંયા હાઈવે ઉપર સર્વિસ રોડ જે છે ત્યાં કેમ્પ કરે અને રોજ હજારો લોકોને જમાડે. ચા, નાસ્તો, જમવાનું, આરામ, મેડિકલ બધી સુવિધા. એટલે કયા જિલ્લામાંથી આવે છે ને અલગ અલગ જિલ્લામાં સેવા કરે છે. આજ માતાની મહિમા છે કે એવું નથી કે મારા જિલ્લાના લોકો હોય તો જ હું સેવા કરું, ગુજરાતભરમાંથી લોકો સેવા કરવા આવતા હોય છે અહીંયા. અને આ છે રોજ આઠ મણ આઠ મણ લાડવા જે છે રોજ લોકોને ખવડાવાય છે, ચોખ્ખા ઘીના ડ્રાયફ્રૂટના લાડવા. અહીંયા બહેનો બધી જે છે ડ્રાયફ્રૂટ સંવારી દીધી અને આ ભાઈઓ બધા જે લોટ બાંધી રહ્યા છે તેના લાડવાનો. પાછળ બધા મિત્રો આરામ કરી રહ્યા. આ બધા ભાઈઓ થાનગઢના તમે?
હા, થાનગઢની બાજુમાં વીજળિયા, થાનગઢની બાજુમાં વીજળિયા.
ઊંચું રાખો. વીજળિયા ગામ.
હા,
તો આ કેટલા વર્ષથી આપણે આ કેમ્પ કરી?
આ પંદર વર્ષથી.
પંદર વર્ષ.
હા,
વાહ. એટલે કઈ રીતે હુજ્યું હતું કે અહીંયા આ જગ્યાએ આવીને કામ કેમ્પ કરવો?
આમાં તો શું છે કે માતાજીની કંઈક પ્રેરણા થઈ ગઈ છે, તો એવું હુજી ગયું કે આપણે આવું કંઈક કરવી, તો સેવા ભાવ કરવી, તો સેવા
હા હા. શરૂઆત કરી હતી ત્યારે કેટલા લોકોએ મેળિંગ કરી હતી?
શરૂઆત તો ચાલીસ ચાલીસથી પચાસ લોકો,
પછી હવે અત્યારે કેટલા છે ગ્રુપમાં?
અત્યારે તો સો માણસો છે.
સો માણસો.
હા,
કેટલા દી પહેલા આવી જાઓ અને કેટલા દી તૈયાર તૈયારીઓ કરવી પડે?
હવે પાંચમા હરાજે આવી જેવી, અગાઉ એક મહિનો તૈયારી કરવી છે.
હે,
હા,
એક મહિનો નહીં જાજુ કરતા એ.
તો સીધું ભેગું કરું ને આન તેને પછી શું ખવડાવીએ આપણે અહીંયા આખો દી?
એક મહિનો થાય સીધું. હા, સીધું ભેગું કરવાનું. અહીંયા આખો દિવસમાં ચોખા ઘીના લાડવા હોય છે, દાળ હોય, ભાત હોય, શાક હોય, રોટલી હોય, ખીચડી હોય,
હા, વાહ, હા,
હવે રાત્રે જલેબી હોય, નાસ્તામાં ગાંઠિયા હોય છે, ચા હોય.
હા હા, તો જલેબી આખો દી હોય?
હા, આખો દિવસ છે.
એ સવારના નાસ્તો કેટલા વાગે બને?
સવારમાં સાત વાગ્યા બની જાય.
સાત વાગ્યાનો નાસ્તો.
સાત વાગે.
વાહ વાહ. અંદાજે આપણે આ કેટલા દિવસનો કેમ્પ હોય છે?
આ સાત દિવસ,
સાત દીમાં કેટલા લોકો જમતા હશે?
સાત દિવસ અંદાજે તો હવે આમાં કેમ મારી શકીએ અંદાજે?
છતાંય આમ કંઈક અંદાજો કાઢ્યો હશે ને લમસમ.
રોજના તો કેટલા માણસો નીકળે છે કોઈ નક્કી નથી હોતું. ક્યારેક પાંચ હજાર નીકળે, ક્યારેક બે હજાર નીકળે, ક્યારેક હજાર માણસો નીકળે. એટલે આ તો
એટલે રોજ એક દીના હજાર તો હશે જ હશે.
હા, સામાન્ય હજાર માણસ તો સામાન્ય
એટલે સાત દીના તમે આમ ગણો તો નહીં નહીં તો આઠ સાત દસ હજાર કેમ્પ લોકો હોય.
ના વધારે થઈ જાય. હા.
વાહ વાહ, બહુ સરસ. તો જો અહીંયા મિત્રો આવી ગયા છે જલેબી લઈને. તો અહીંયા બધા બહેનો જે છે શું કરી રહ્યા છે? કાજુ બદામ ફોલી રહ્યા છે. શેની તૈયારી છે મારી? લાડવા, ચોખ્ખા ઘીના ડ્રાયફ્રૂટના લાડવા. આ જો અહીંયા ડ્રાયફ્રૂટ જે છે એ સમારાઈ રહ્યું છે. તો અહીંયા ભાઈઓ લોટ ચાલી રહ્યા છે લાડવાનો. દાદાશ્રી નગર. તો કેમ ક્યાંનો છે આ? વીજળિયા, તાલુકો થાન, થાનગઢ. વાહ, જો આ ગરમા ગરમ જલેબી ઉતરી રહી છે અહીંયા, લાઈવ જલેબી.
આવડે એવું કરી.
અરે સરસ આવડે છે. શું આવડે એમ તો
જો ગુજરાત વાળું હો. ભલે જલેબી પાડી જોઈ લ્યો. એ એક વીડિયો ઉતારતા જાવ. નાના નાના કૂતરા પડે જાવ.
જલેબીના ઘૂંચડા પાડી રહ્યા છે સીધા સાદા માણસો.
વાંકા ચૂકા પાડે.
સરસ મજાનું એકદમ મસ્ત છાલવાળા બટેકાનું શાક, ખીચડી, રોટલા, જલેબીના લાડવા. ઓહો, આ રોટલા બનાવીને આવી ગયા. આવા દે, આવા દે.
આમાં તમારે સેન્ડલ સેલ કરી દો.
હા, કરી દો.
જય માતાજી. ઓહો, આ ચોખા ઘીના લાડવા આવી ગયા બનીને. અરે વાહ, ચોકી ઉપર ચોકી સતત ઉતરતી રહે એમ. વાહ, આવો આવો. આ બધા ભાઈઓ થાનગઢના તમે?
હા, થાનગઢની બાજુમાં વીજળિયા.
ઊંચું રાખો.
થાનગઢની બાજુમાં વીજળિયા.
વીજળિયા ગામ.
હા,
તો આ કેટલા વર્ષથી આપણે આ કેમ્પ કરી?
આ પંદર વર્ષથી.
પંદર વર્ષ.
હા,
વાહ, એટલે કઈ રીતે પૂછ્યું હતું કે અહીંયા આ જગ્યાએ આવીને કામ કેમ્પ કરવો?
આમાં તો શું છે કે માતાજીની કંઈક પ્રેરણા થઈ ગઈ છે, તો એવું હુજી ગયું કે આપણે આવું કંઈક કરવી, તો સેવા ભાવ કરવી, તો સેવા
હા હા. શરૂઆત કરી હતી ત્યારે કેટલા લોકોએ મેળિંગ કરી હતી?
શરૂઆત તો ચાલીસ ચાલીસથી પચાસ લોકો,
પછી હવે અત્યારે કેટલા છે ગ્રુપ?
અત્યારે તો સો માણસો છે.
સો માણસો.
હા,
કેટલા દી પહેલા આવી જાઓ અને કેટલા દી તૈયાર તૈયારીઓ કરવી પડે?
હવે પાંચમા હરાજે આવી જેવી, અગાઉ એક મહિનો તૈયારી કરવી છે.
હા,
હા,
એક મહિનો નહીં જાજુ કરતા.
તો સીધું ભેગું કરું ને આન તેન પછી શું ખવડાવીએ આપણે અહીંયા આખો દી?
એક મહિનો થાય સીધું. હા, સીધું ભેગું કરવાનું. અહીંયા આખો દિવસમાં ચોખા ઘીના લાડવા હોય છે, દાળ હોય, ભાત હોય, શાક હોય, રોટલી હોય, ખીચડી હોય,
હા, વાહ, હા
આવું રાત્રે જલેબી હોય, નાસ્તામાં ગાંઠિયા હોય છે, ચા હોય.
હા હા. તો જલેબી આખો દી હોય?
હા, આખો દિવસ છે.
એ સવારના નાસ્તો કેટલા વાગે બને?
સવારમાં સાત વાગ્યા બની જાય.
સાત વાગ્યાનો નાસ્તો.
સાત વાગે.
વાહ વાહ. અંદાજે આપણે આ કેટલા દિવસનો કેમ્પ હોય છે?
આ સાત દિવસ,
સાત દીમાં કેટલા લોકો જમતા હશે?
સાત દિવસ અંદાજે તો હવે આમાં કેમ મારી શકીએ અંદાજે રોજના તો કેટલા માણસો નીકળે છે એ કોઈ નક્કી નથી હોતું.
છતાં આમ કંઈક અંદાજો કાઢ્યો હશે ને લમસમ?
ક્યારેક પાંચ હજાર નીકળે, ક્યારેક બે હજાર નીકળે, ક્યારેક હજાર માણસો નીકળે. એટલે આ તો
એટલે રોજ એક દીના હજાર તો હશે જ હશે.
હા, સામાન્ય હજાર માણસ તો સામાન્ય
એટલે સાત દીના તમે આમ ગણો તો નહીં નહીં તો આઠ સાત દસ હજાર કેમ્પ લોકો
ના વધારે થઈ જાય.
હશે. વાહ વાહ, બહુ સરસ.
હા.
તો જો અહીંયા આવી મિત્રો આવી ગયા છે જલેબી લઈને.